નમસ્કાર. ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, 2020-21, પ્રશ્ન પરીરૂપ પ્રશ્નોના જવાબો ભાગ 2. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નોના જવાબો કરતા હતા. બોર્ડના અનુરૂપ આપણે પ્રશ્નપત્રના જવાબો કરીએ છીએ. 80 ગુણનું પ્રશ્નપત્ર છે આપણું. તો આજે આપણે વિભાગ એની અંદર 24 ગુણના પ્રશ્ન છે એની ચર્ચા કરીએ. તો પહેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ, જોડકા જોડો, એ 5 ગુણના જોડકા છે અને દરેકનો એક એક ગુણ છે. તો ભવનાથનો મેળો તો એફ જુનાગઢ, સંગીતની ગંગોત્રી તો સામવેદ, અજંતાની ગુફાઓ તો ઔરંગાબાદ એ, કાળી જમીન જે રેગુરના નામે ઓળખાય છે, નિમ્ન માનવ વિકાસ તો નાઇઝર. તો આમ 5 જોડકા આપણે થઈ ગયા. તો હવે પછી આગળનું જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અભિજ્ઞાન શાકુંતલમ ભાસની અતિ પ્રચલિત નાટ્યકૃતિ છે. વિધાન ખોટું. કવિ કાલિદાસનું અભિજ્ઞાન શાકુંતલમ છે. 7. પંપા, પોન્ના અને રન્ના એ પ્રારંભિક કન્નડ સાહિત્યની કવિ ત્રિપુટી તરીકે ઓળખાય છે. વિધાન સાચું છે. રવિ પાકનો સમય ઓક્ટોબર નવેમ્બર સુધીનો હોય છે. વિધાન ખોટું છે. પ્લાસ્ટિક ઉદ્યોગને સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પણ કહે છે. વિધાન સાચું છે. ભારતમાં સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે. વિધાન ખોટું છે. તો આમ સાચા અને ખોટા વિધાનો એના 5 ગુણ છે. તો 6, 7, 8, 9 અને 10 એ પ્રશ્ન ખરા ખોટાના છે. આગળ જોઈએ આપણે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ એટલે શું? તો વારસો એ આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ ગણાય છે. ગીત ગોવિંદની રચના કોણે કરી હતી? તો જયદેવે ગીત ગોવિંદની રચના કરી હતી. ભારતમાં જમીનના પ્રકારો કેટલા છે? તો ભારતમાં જમીનના પ્રકારો 8 છે. કોને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે? તો રાલ્ફ નાડરને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે. તો આ રીતના એક શબ્દમાં જવાબ આપો એ પ્રશ્ન પૂછાશે. 15મો પ્રશ્ન છે, ખાલી જગ્યા ચીની મુસાફર નાલંદા વિદ્યાપીઠમાંથી 657 હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયા હતા. કયા મુસાફર ચીની હતો? તો ફાહિયાન, યુએન સાંગ કે ઇત્સંગી? તો યુએન સાંગ એ ભારતમાંથી 657 હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયા હતા.
ભાસ્કરાચાર્યએ ઈસવીસન 1150માં ખાલી જગ્યા નામના ગ્રંથની રચના કરી હતી. તો લીલાવતી ગણિત નામના ગ્રંથની રચના ભાસ્કરાચાર્યએ 1150માં કરી હતી. આગળ જોઈએ આપણે, ખાલી જગ્યાનું મંદિર કાળા પથ્થરોમાંથી બન્યું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બૃહદેશ્વરનું મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર. તો કોણાર્કનું સૂર્ય મંદિર એ કાળા પથ્થરોથી બનેલું હોવાને કારણે તેને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. 18. મહિલા સુરક્ષા અંતર્ગત માર્ગદર્શન મેળવવા માગતી મહિલાઓને કોલથી મદદ મળી રહે એ માટે ખાલી જગ્યા નંબરની અભયમ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. 181, 181 નંબર, એ નંબરની અભયમ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. KNF અને KNA એ કયા રાજ્યના બળવાખોરી સંગઠનો છે? તો ત્રિપુરાના એ બળવાખોરી સંગઠનો જોવા મળે છે. આગળ જોઈએ તો નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો એની અંદર છે કે ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? તો ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ જવાબ સી આફ્રિકાના હતા. રાજસ્થાન, અંદમાન, આફ્રિકા, થાઈલેન્ડ. તો જવાબ સી આફ્રિકાના હતા. તાજમહેલ તો શાહજહાં, હુમાયુનો મકબરો તો એની પત્ની હમીદા બેગમ. જવાબ સી આવશે. જહાંગીર નહીં, હુમાયુ પોતે નહીં, અકબર નહીં. અકબર તો એનો દીકરો હતો. 22. ભારતમાં લેવાતા પાક, તે માટેની જમીન, વાવેતર ક્ષેત્રો, આબોહવા, ખાસિયતો વગેરેની વિગતોને કેટલીક ગોઠવણી નીચે જણાવેલ છે. તે પૈકી કઈ ગોઠવણી સાચી નથી તે ઓળખી બતાવો. તો અહીંયા આ રીતના પ્રશ્ન આવશે. એમાં ચાર વિકલ્પ આપેલા છે. એ જુવાર, રેતાળ જમીન, 100 સેન્ટીમીટર જેટલો વરસાદ, અરુણાચલ પ્રદેશ, ચરોતર, રોકડીયો પાક. બીજું છે ઘઉં, તો કાળી ગોરાડુ જમીન, સમશીતોષ્ણ કટિબંધ, રવિ પાક, પંજાબ, ભાલ, અનાજનો રાજા. સી શેરડી, કાળી જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 75થી 100 સેન્ટીમીટર વરસાદ, ઉત્તર પ્રદેશ, દક્ષિણ ગુજરાત, રોકડીયો પાક. ઉત્તર પ્રદેશ, ગુજરાત, રોકડીયો પાક. ડી શણ, નદીના મુખ ત્રિકોણ પ્રદેશની કાંપવાળી જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, પશ્ચિમ બંગાળ, અસમ, રોકડીયો પાક. તો આ ચાર વિકલ્પો આપણે જોઈએ, ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ ખોટો છે એ આપણે બતાવવાનો છે. તો એમાં વિકલ્પ એ ખોટો છે કે રેતાળ જમીન, 100 સેન્ટીમીટર જેટલો વરસાદ, આંધ્રપ્રદેશ, ચરોતર અને રોકડીયો પાક. તો જુવાર એ રોકડીયો પાક નથી.
જુવાર એ રોકડીય પાક નથી. ચરોતરમાં તમાકુનો પાક થાય છે, આંધ્રમાં પણ તમાકુનો પાક થાય છે, એટલે જુવાર એ રોકડીય પાક નથી. વિધાન એ ખોટું છે. 23, ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? તો દિલ્હી, બેંગલુરુ, જયપુર કે નાગપુર? તો જવાબ બી, બેંગલુરુ એ ભારતનું સિલિકોન વેલી તરીકે જાણીતું શહેર બન્યું છે. ભારતના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે? તો ભારતના 4 આર્ટિકલ છે, આર્ટિકલ 25, આર્ટિકલ 29, આર્ટિકલ 17, આર્ટિકલ 46. તો આર્ટિકલ 17 પ્રમાણે અસ્પૃશ્યતાને નાબૂદ કરવામાં આવી છે. તો આમ આપણે આ પ્રકારે વિભાગ એ એની આપણે ચર્ચા કરી. તો વિભાગ એની અંદર 24 ગુણ છે અને 24 ગુણની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. આ જ પ્રશ્નો પૂછાશે એવું નક્કી નથી, પણ આના જેવા જ પ્રશ્નો પૂછી શકાશે. તો એનું માળખું છે વિભાગ એનું. હવે વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીમાં એ નીચે આપેલા કુલ 12 પ્રશ્નોમાંથી કોઈપણ 9 પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેકના 2 ગુણ છે, કુલ 18 ગુણ છે, એટલે 9 દુ 18. તો આપણે 9 પ્રશ્ન લખવાના છે. પ્રશ્ન ક્રમાંક 25થી પ્રશ્ન ક્રમાંક 36 સુધી, એટલે કે 10 ને 11 પ્રશ્નો આમાંથી પૂછાશે. 12 પ્રશ્નો છે. તો જોઈએ આપણે કે ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, વિધાન સમજાવો. જવાબો આપણે પાછળના ભાગની અંદર જોઈશું. 26, ઓસ્ટ્રેલોઇડ પ્રજાએ ભારતીય સંસ્કૃતિના સભ્યતાના વિકાસમાં મહામૂલો ફાળો આપ્યો છે. 27, ભારતના સાહિત્ય વારસામાં પ્રાચીન ગુજરાતી સાહિત્યનું પ્રદાન વર્ણવો. 28, ભારતીય પ્રાચીન સાહિત્યમાં વેદો કેટલા છે, કયા કયા? 29, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. 30, વાઘ પરિયોજનાનો ટૂંકમાં પરિચય આપો. 31, વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકારો કયા કયા છે તેને ટૂંકમાં સમજાવો. 32, બહુહેતુક યોજનાના લાભાલાભ જણાવો. 33, હાલમાં ભારતનો શણ ઉદ્યોગ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, આવું તમે શાના આધારે કહી શકો છો? 34, પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો જણાવો. 35, ગરીબીની સંકલ્પના લખો અને તેના કોઈ પણ 3 લક્ષણો જણાવો. 36, નીચે આપેલા ચિત્રોને ઓળખો, તેના પૂરા નામ લખો. તો આ રીતની વિભાગ બીની અંદર કુલ 25થી 36 સુધીના પ્રશ્નો પૂછાશે. એમાં આપણે 9 પ્રશ્નોના જવાબો લખવાના છે, દરેકના 2 ગુણ છે.
એટલે કુલ 11-12 પ્રશ્નો આની અંદર જોવા મળશે. તો આ પ્રકારે વિભાગ એ અને વિભાગ બીની અંદર જોવા મળેલા પ્રશ્નોની આપણે ચર્ચા કરી. જવાબો વિભાગ એના કરી દીધા આપણે. જવાબ બીના જવાબો આપણે આવતા અંકની અંદર કરીશું. ત્યારબાદ સી અને ડીના પણ જવાબો આપણે બીજા ભાગોની અંદર કરતા રહીશું. તો દરેક ભાગ જોતા રહેશો. જય હિન્દ, જય ભારત.